નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 8 ફેબ્રુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે જેટલા પણ પ્રશ્નોના જવાબ આપેલા છે એમાંથી સાચા કેટલા છે. એ જેટલા સાચા હોય એ તમારે કમેન્ટમાં લખવાનું છે. તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો 10માંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે તમારે જણાવવાનું છે. અને આ જે 10 પ્રશ્નોની વાત કરી રહ્યો છું ને એમાંથી 5 પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કયા સ્થળે All India Fire Service Games 2024નું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે અમદાવાદ ખાતે. કઈ જગ્યાએ? અમદાવાદ ખાતે. તો 1થી 4 ફેબ્રુઆરીના રોજ અમદાવાદની અંદર Gujarat University Sports Games Complex મેદાન છે, ત્યાં All India Fire Service Games છે 2024 એનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ અગ્નિશમન વિભાગની યજમાની હેઠળ બીજી વખત યોજાઈ હતી આ સમિટ. એમાં ટોટલ 11 જેટલી રમતો રમાઈ હતી અને દેશભરમાંથી 2000 જેટલા ખેલાડીઓએ આમાં ભાગ લીધો હતો. તેમાં Ahmedabad Fire and Emergency Service છે એણે કુલ 8 ચંદ્રક જીત્યા હતા અને એથ્લેટિક્સની અંદર 5, કબડ્ડીમાં 1, વોલીબોલમાં 1 અને ગોળાફેંકમાં 1 આ ચંદ્રક એમણે જીત્યા હતા. ગુજરાત યુનિવર્સિટીની આપણે વાત કરી રહ્યા છીએ તો ગુજરાત યુનિવર્સિટી છે એની સ્થાપના થઈ હતી 1949માં. શું તમને ખબર છે ગુજરાત યુનિવર્સિટીના હાલના જે વાઇસ ચાન્સેલર છે એમનું નામ શું છે? જેઓ ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર છે. જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
ત્યારબાદનો ક્વેશ્ચન, કયા વર્ષને ભારતીય નૌકાદળે નૌકાદળ નાગરિકોના વર્ષ તરીકે જાહેર કર્યું છે? તો યાદ રાખજો, 2024નું વર્ષ છે એને. બીજું પણ એક યાદ રાખજો, 2023નું વર્ષ છે એને આપણે મિલેટના વર્ષ તરીકે ઉજવીએ છીએ. 2024નું વર્ષ છે ને એને ઊંટના વર્ષ તરીકે પણ ઉજવવામાં આવે છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. તો ભારતીય નૌકાદળે નાગરિક માનવ સંસાધન વ્યવસ્થાપનના તમામ પાસાઓને સંબોધવા માટે વર્ષ 2004ને નૌકાદળ નાગરિકોના વર્ષ તરીકે જાહેર કર્યું છે. અને આ ભારતીય નૌકાદળ દ્વારા નાગરિક માનવ સંસાધન જે વ્યવસ્થાપન છે એમાં નૌકાદળના નાગરિક કર્મચારીઓનું વહીવટ, કાર્યક્ષમતા અને કલ્યાણ આ સુધારવાના હેતુથી આની શરૂઆત કરવામાં આવી છે. 2024માં અમલીકરણ માટે વહીવટી કાર્યક્ષમતા, ડિજિટલ પહેલ, સામાન્ય અને વિશિષ્ટ તાલીમ કાર્યક્રમો અને કલ્યાણ પ્રવૃત્તિઓને મહત્તમ બનાવવા તરફના મુખ્ય ફોકસ ક્ષેત્રોની ઓળખ કરવામાં આવી છે. તો એ પણ યાદ રાખજો. નૌકાદળ, નૌસેનાની વાત કરીએ, તમને ખબર છે ભારતીય નૌકાદળના પિતા કોને કહેવાય છે? છત્રપતિ શિવાજી મહારાજને. એમણે વાઘના નખથી અફઝલ ખાનને માર્યો હતો. એ વાઘનો નખ છે ને એ બ્રિટિશરો લઈ ગયા હતા, એ હવે પાછો લાવવામાં આવશે. નૌકાદળની વાત કરીએ, તમને ખબર છે એના ચીફ હોય એને શું કહેવાય? એડમિરલ કહેવાય. હાલમાં એના જે ચીફ છે એમનું નામ છે એડમિરલ આર હરિકુમાર. એના જે વાઇસ ચીફ છે ને એ પણ નવા આવ્યા છે, થોડા સમય પહેલાં આવ્યા છે. શું નામ છે એમનું? તો દિનેશ ત્રિપાઠી એના વાઇસ ચીફ છે. તો એ પણ તમારે યાદ રાખવાનું છે. અને તમને ખ્યાલ હોવો જોઈએ કે એનો મુદ્રાલેખ શું છે? મોટો. તો સમનો વરુણ, એટલે કે હે વરુણદેવ અમારા માટે શુભ થાવ. તમારા માટે એક પ્રશ્ન છે, ભારતીય નૌકાદળની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? જો તમને જવાબ આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખજો, અને મને લાગે છે ત્યાં સુધી લગભગ બધા મિત્રો ખોટો જવાબ આપશે. સાચો જવાબ કોને આવડે છે કમેન્ટમાં લખજો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબી, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હવે આપણા કેન્દ્રીય વાણિજ્ય મંત્રી, ખાદ્ય મંત્રી, કાપડ મંત્રી છે જેમનું નામ છે પિયુષ ગોયલ. એમણે નવી દિલ્હીમાં કર્તવ્ય પથ ખાતે ભારત ચોખા બ્રાન્ડ લોન્ચ કરી છે. કેન્દ્રીય ખાદ્ય જાહેર વિતરણ મંત્રી, વાણિજ્ય મંત્રી, કાપડ મંત્રી પિયુષ ગોયલે કર્તવ્ય પથ ખાતે આ ભારત ચોખા બ્રાન્ડ લોન્ચ કરી અને આ ચોખા છે ને 29 રૂપિયા પ્રતિ કિલોના દરે 5 કિલો 10 કિલોના પેકમાં ઉપલબ્ધ હશે. મિનિમમ 5 કિલો તમારે લેવા પડે.
સભાને સંબોધતા શ્રી ગોયલે કહ્યું કે સરકાર પોષણક્ષમ ભાવે રાશન આપવા માટે પ્રતિબદ્ધ છે. એમણે એ પણ ઉમેર્યું કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ 81 કરોડ લોકોને વિનામૂલ્યે અનાજ આપવામાં આવી રહ્યું છે. સરકારે આ યોજનાને આગામી 5 વર્ષ સુધી લંબાવી છે. શ્રી ગોયલે જણાવ્યું હતું કે ભાવ સ્થિર ભંડોળ હેઠળ આશરે 27,000 કરોડ રૂપિયાનો ઉપયોગ ખેડૂતો અને ગ્રાહકોને રાહત દરે ખોરાક પૂરો પાડવા માટે કરવામાં આવી રહ્યો છે. ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની બે સહકારી સંસ્થા છે, જેમ કે National Agriculture Cooperative Marketing Federation of India Limited એટલે નાફેડ, બીજી છે એનસીસીએફ એટલે કે National Cooperative Consumers Federation of India. એમની જે રિટેલ ચેન છે ને, એ રિટેલ ચેન કેન્દ્રીય ભંડારને 5 લાખ મેટ્રિક ટન ચોખા પ્રદાન કરશે અને કોમર્સ પ્લેટફોર્મ દ્વારા પણ આ જે ચોખા છે, એટલે ઈ કોમર્સ, કોમર્સને ઈ કોમર્સ પ્લેટફોર્મ દ્વારા પણ આ ચોખાનું વેચાણ કરવામાં આવશે. તમારા માટે પ્રશ્ન, ભારતનો પ્રથમ રાઈસ એટીએમ, ચોખા માટેનું એટીએમ ક્યાં બનાવવામાં આવ્યું છે? કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, આ બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે. બાકી હોય તો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાની છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. ત્યાંથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે. સાથે સાથે તમને જીકેના પોલ્સ પણ ભણવા મળશે, જાણવા મળશે, શીખવા મળશે. અને જે આજે એક્ઝામ આપવા મિત્રો જે જઈ રહ્યા છો એ બધા મિત્રોને પહેલાં તો ઓલ the best. આજથી શરૂઆત થાય છે ને ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ, તો એમના માટે પણ આ પોલ્સ છે ને બહુ ઉપયોગી સાબિત થશે. તાજેતરમાં કયા રાજ્યે નાગેશ ટ્રોફી જીતી છે? તો જવાબ આવશે કર્ણાટક રાજ્ય જીતી છે. નાગેશ ટ્રોફી કોણે જીતી છે? કર્ણાટક રાજ્યએ. તો કર્ણાટક છે 2023-24 બ્લાઇન્ડ માટે પુરુષોની રાષ્ટ્રીય T20 cricket tournament, એમાં નોંધપાત્ર સીમાચિહ્ન રૂપ બનીને નાગેશ ટ્રોફી જીતી છે. આયોજન થયું હતું નાગપુરમાં. નાગપુર એટલે ઓરેન્જ સિટી, નાગપુર એટલે શિયાળાનું કેપિટલ મહારાષ્ટ્રનું. પરંતુ તમને ખબર છે રિસન્ટલી ઓરેન્જ ફેસ્ટિવલ ક્યાં યોજાયો ચોથા નંબરનો? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. તો ફાઇનલમાં કર્ણાટકે આંધ્રપ્રદેશને 9 વિકેટે હરાવ્યું. 20 વર્ષ પછી એમણે આ ટ્રોફી જીતી છે. એવોર્ડ સમારોહ છે એમાં વિજેતા ટીમને રૂપિયા 1,04,000, ઉપવિજેતાને 80,000નું રોકડ ઇનામ મળ્યું છે. Player of the match Sunil Ramesh બન્યા છે. Cricket Association for the Blind in ઇન્ડિયાના સ્થાપક પ્રમુખ અને જે સમર્થનમ ટ્રસ્ટ ફોર the ડિસેબલના સ્થાપક ટ્રસ્ટી છે સ્વ એસપી નાગેશ.
એમની યાદમાં આ પ્રતિસ્પર્ધાનું નામ રાખવામાં આવ્યું છે, આ ટ્રોફીનું નામ રાખવામાં આવ્યું છે. Cricket Association for the Blind in India, Cricket Association for the Blind in Vidarbha અને Samarthanam Trust for the Disabled દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટ એમાં રમતગમતનો સમાવેશ અને સશક્તિકરણના મહત્વ પર ભાર મૂકે છે. તમને ખબર છે, 3 ડિસેમ્બરને દિવ્યાંગ લોકો એટલે વિકલાંગ લોકો માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ કહેવાય છે. તાજેતરમાં કયા રાજ્યમાં પૂર્વોત્તરની પ્રથમ નેચરોપેથી હોસ્પિટલનો શિલાન્યાસ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે આસામમાં. કઈ જગ્યાએ? આસામમાં. તો કેન્દ્રીય આયુષ અને બંદરો અને શિપિંગ અને જળમાર્ગ મંત્રી છે સર્બાનંદ સોનોવાલ અને આસામના મુખ્યમંત્રી છે હેમંતા બિસ્વા શર્મા. એમણે આસામના દિબ્રુગઢના દિહિંગ ખિમતી ઘાટ ખાતે Central Research Institute of Yoga and Naturopathy ક્રાઇન અને 100 પથારીવાળી નેચરોપેથી હોસ્પિટલનો શિલાન્યાસ કર્યો. આ સંસ્થા આયુષમાં અગ્રણી દળ છે, જેનો ઉદ્દેશ યોગ અને નેચરોપેથીના પરંપરાગત જ્ઞાન છે એને આધુનિક ટેકનોલોજી સાથે મિશ્રિત કરવાનો છે. અંદાજે 100 કરોડનું રોકાણ આ પ્રદેશમાં સર્વગ્રાહી આરોગ્ય સંભાળને પ્રોત્સાહન આપવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. જો આયુષનું ફૂલ ફોર્મ પરીક્ષામાં પૂછાઈ શકે છે. Ayurveda, A for Ayurveda, Y for A for Ayurveda, Y for Yoga and Naturopathy, U for Unani, S for Siddha અને એચ ફોર હોમિયોપેથી. ક્રાયન યોગ અને નેચરોપેથીમાં શિક્ષણ, નિવારક આરોગ્ય સંભાળ, સંશોધનમાં બેન્ચમાર્ક ધોરણો સેટ કરવા તૈયાર છે. પરંપરાગત દવાઓની પ્રેક્ટિસની વૈજ્ઞાનિક માન્યતા પાયાના પથ્થર હશે. પુરાવા આધારિત સંશોધનને પ્રોત્સાહન આપશે. આંતરરાષ્ટ્રીય સહયોગને પણ પ્રોત્સાહન આપશે. આસામ છે, એનું કેપિટલ દિસપુર છે. એના સીએમ હેમંતા બિસ્વા શર્મા. ગવર્નરનું નામ તમારે કહેવાનું છે. હાઈકોર્ટ એની આવી છે ગુવાહાટી અને આ હાઈકોર્ટ ટોટલ ચાર રાજ્યોને લાગુ પડે છે. એક તો આસામ આવશે, બીજું અરુણાચલ પ્રદેશ આવશે, ત્રીજું મિઝોરમ આવશે અને ચોથું નાગાલેન્ડ આવશે. એક શિંગડાવાળો ગેંડો જે આસામના કાઝીરંગા નેશનલ પાર્કમાં જોવા મળે છે, પરીક્ષામાં બહુ વખત પૂછાઈ ગયું. અને થોડા સમય પહેલાં સોનેરી વાઘ પણ જોવા મળ્યો, ગોલ્ડન ટાઈગર, આસામના કાઝીરંગા નેશનલ પાર્કમાં. તો એ પણ યાદ રાખજો. આપણે ભૂતકાળમાં ભણ્યા હતા, શ્રદ્ધાંજલિ નામનો એક સેકન્ડ નંબરનો મોટો ઓવરબ્રિજ બન્યો હતો આસામમાં. આસામના દિબ્રુગઢ છે ત્યાં સુધી વારાણસીથી લઈને વિશ્વની સૌથી લાંબી ક્રૂઝ સેવા શરૂ થઈ છે, બરાબર છે, ગંગા વિલાસ નામની. અને તમને ખ્યાલ હોય તો આપણા ભારતનું જે પ્રવાસન મંત્રાલય છે ને, એના દ્વારા બેસ્ટ ટુરિઝમ વિલેજ ઘોષિત કર્યું હતું આસામમાં વિશ્વનાથ ઘાટને. ચાનું સૌથી વધુ ઉત્પાદન આસામ કરે છે. આસામી ભાષા બોલાય છે, બોડો ભાષા બોલાય છે, એ પણ યાદ રાખજો.
સીએમએફઆરઆઈ પ્રયોગશાળામાં માછલીનું <clears throat> માંસ વિકસાવશે. તો Central Marine Fisheries Research Institute એ પ્રયોગશાળામાં માછલીનું માંસ વિકસાવશે. તમને ખબર છે, આ જે સીએમએફઆરઆઈ છે એનું હેડક્વાર્ટર ક્યાં છે? કેરળના કોચીમાં છે. ઓકે, 1947માં આની સ્થાપના થઈ છે. એના ડિરેક્ટરનું નામ ખબર હોય તો કહો. પ્રારંભિક તબક્કામાં શું કરશે? કિંગફિશ, પામફ્રેટ, સીરફિશ જેવી ઉચ્ચ કિંમતની દરિયાઈ માછલીઓના સેલ આધારિત માંસ વિકસાવવા પર ધ્યાન કેન્દ્રિત કરશે અને આ પ્રોજેક્ટ સંબંધિત આનુવંશિક, બાયોકેમિકલ વિશ્લેષણાત્મક કાર્ય સંભાળશે. આ પહેલને જાહેર ખાનગી ભાગીદારી મોડમાં શરૂ કરવા સીએમએફઆરઆઈએ ખેતી કરાયેલ માંસ વિકસાવવા તરફ કામ કરતી સ્ટાર્ટઅપ, જેનું નામ છે નીટ મીટ્સ બાયોટેક, એના સાથે સહયોગી સંશોધન કરાર કર્યા છે. તાજેતરમાં સંખ્યાબંધ દેશોએ આ અગ્રણી ટેકનોલોજીમાં મોટી પ્રગતિ કરી છે, જેમાં ઇઝરાયલ સૌથી આગળ છે, ત્યારબાદ સિંગાપોર, યુનાઇટેડ સ્ટેટ્સ અને ચાઇના છે. બરાબર છે, આ યાદ રાખજો. આગળ વધીએ. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, Facebook ID છે RI Bhaskar અને આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એ Rajesh Bhaskar છે. અહીંયા ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ તમને મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક આપજો, ફ્રીમાં થાય છે. વિડીયોને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વિશ્વનો સૌથી મોટો સિંગલ લોકેશન કોપર પ્લાન્ટ કયા રાજ્યમાં સ્થાપવામાં આવશે? તો જવાબ રહેશે આપણા ગુજરાત રાજ્યમાં કચ્છમાં મુન્દ્રા ખાતે એ સ્થાપવામાં આવશે. વિશ્વનો સૌથી મોટો કોપર, એ પણ single location copper manufacturing unit કોણ સ્થાપશે? ગૌતમ અદાણી છે. એમણે 1.2 બિલિયન યુએસ ડોલરના રોકાણથી બનેલા પ્લાન્ટ માર્ચના અંત સુધીમાં પ્રથમ તબક્કાનું કામકાજ શરૂ કરશે. આ પ્લાન્ટ 2029 સુધીમાં 10 લાખ ટનની ક્ષમતા સાથે સંપૂર્ણ પાયે કામગીરી શરૂ કરશે. ચીન અને અન્ય દેશોની જેમ ભારત પણ તાંબાના ઉત્પાદનમાં ઝડપથી વધારો કરી રહ્યું છે, જે અશ્મિભૂત ઈંધણના ઉપયોગ ઘટાડા માટે મહત્વની ધાતુ કહી શકાય. ક્યાં ક્યાં ઉપયોગમાં આવે? ઇલેક્ટ્રિક વાહનો, ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફોટોવોલ્ટેઇક, પવન ઉર્જા, બેટરી, આવી બધી ઉર્જા સંક્રમણ માટે મહત્વની જે ટેકનોલોજી છે એને તાંબાની જરૂર પડે. હવે અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડની પેટા કંપની છે કચ્છ કોપર લિમિટેડ. એણે બે તબક્કામાં વાર્ષિક 1 મિલિયન ટન ક્ષમતાનો કોપર રિફાઇનરી પ્રોજેક્ટ સ્થાપશે. કચ્છ copper limited.
પ્રથમ તબક્કામાં પ્રતિ વર્ષ 5 ટનની ક્ષમતા. હવે ભારતમાં કેવું છે કે માથાદીઠ તાંબાનો વપરાશ લગભગ 600 ગ્રામ, વૈશ્વિક સરેરાશ 3.2 કિલોગ્રામ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સ્વચ્છ પ્રણાલી ઉર્જા પ્રણાલી તરફ ભારતની ઝુંબેશ, ઇલેક્ટ્રિક વાહનોની વધતી જતી માંગ, ઘણી સંબંધિત એપ્લિકેશનને કારણે 2030 સુધીમાં કોપર છે ને સ્થાનિક એની માંગ બમણી થશે. 600 ગ્રામથી લઈને 1.2 કિલોગ્રામ આટલી થશે. છતાં પણ વૈશ્વિક સરેરાશ કરતાં આપણે બહુ ઓછા છીએ, બરાબર છે. કચ્છની વાત કરી, તમને ખબર છે કચ્છની અત્યારે કઈ આઇટમ છે એને જીઆઈ ટેગ મળ્યો છે? કમેન્ટમાં લખો. તમિલનાડુનું 18મું વન્યજીવ અભયારણ્ય થંથાઈ પેરિયાર. તમિલનાડુ સરકારે ઈરોડ જિલ્લો છે એના બારગુરુ ટેકરીઓમાં 80,114.80 હેક્ટર છે આરક્ષિત જંગલો, એને થંથાઈ પેરિયાર વન્યજીવ અભયારણ્ય તરીકે જાહેર કર્યું છે. અને આ અભયારણ્ય એ પશ્ચિમ ઘાટથી પૂર્વી ઘાટ સુધી વાઘ અને હાથીઓની હિલચાલ માટે સંરક્ષિત કોરિડોર તરીકે કામ કરશે. આજે સંરક્ષિત જંગલોને આ વિસ્તાર એ નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વને કારણે દક્ષિણ વન્યજીવ અભયારણ્ય સાથે જોડે છે. વિશાળ લેન્ડસ્કેપ, વિવિધ વનસ્પતિઓ અને પ્રાણી સૃષ્ટિનું તે ઘર છે, જે તેને વિવિધ જીવન સ્વરૂપો માટે એક આદર્શ નિવાસસ્થાન બનાવે છે. આ પ્રદેશ સત્યમંગલમ ટાઈગર રિઝર્વ અને મેલ મહાદેશ્વરા હિલ્સ ટાઈગર રિઝર્વ અને કાવેરી વન્યજીવ અભયારણ્ય સાથે જોડે છે અને વાઘની વસ્તી જાળવવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. આ પ્રદેશ નીલગિરી એલિફન્ટ રિઝર્વનો પણ એક ભાગ છે, જે હાથીઓ અને ભારતીય ગોર સહિત મોટા શાકાહારીનું ઘર છે. તમિલનાડુની વાત કરીએ, કેપિટલ ચેન્નઈ છે, સીએમ એમ કે સ્ટાલિન છે, ગવર્નર આર એન રવિ છે, હાઈકોર્ટ ચેન્નઈમાં છે, તમિલ ભાષા બોલાય છે, બરાબર છે. તમારા માટે પ્રશ્ન છે, એનું રાજ્ય પ્રાણી કઈ છે જેના માટે એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો? હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા લેક્ચર સિરીઝ કોના દ્વારા શરૂ કરવામાં આવી? નીતિ આયોગમાં National Institution for Transforming India, 1 January 2015માં એની સ્થાપના. અધ્યક્ષ એના હંમેશા વડાપ્રધાન હોય અને ઉપાધ્યક્ષ ડૉક્ટર સુમન કે બેરી છે. હાલમાં બીવીઆર સુબ્રમણ્યમ એના સીઈઓ છે. ચૂંટણી કમિશનરની સેવાની શરતો અને હોદ્દાની મુદત રાષ્ટ્રપતિ નિયમથી નક્કી કરશે. આ જોગવાઈ બંધારણમાં કયા આર્ટિકલમાં છે? તો 324. નાણાં આયોગ દ્વારા કરવામાં આવેલી ભલામણ અને તેના પર લીધેલા પગલાંની યાદી કોને રજૂ કરવામાં આવે? તો સંસદના દરેક ગૃહને. બંધારણનો આર્ટિકલ 280 છે, હેઠળ નાણાં આયોગની રચના કોણ કરે? રાષ્ટ્રપતિ. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક સંઘના હિસાબો રજૂ કોને કરે? રાષ્ટ્રપતિને.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાત રાજ્યના મોરબી જિલ્લાની નીચે દર્શાવેલા જિલ્લાઓ પૈકી કઈ જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો સુરેન્દ્રનગર, રાજકોટ તો આવે છે, જામનગર આવે, બોટાદ ના આવે. કઈ વનસ્પતિના બીજના તેલમાંથી બાયોડીઝલ બનાવવામાં આવે છે? રતનજોત. કાથો કયા વૃક્ષના લાકડામાંથી મેળવવામાં આવે છે? ખેર આવશે. નીચેનામાંથી કયા માસમાં રવિ ઋતુનો પાક થાય? તો જાન્યુઆરીથી માર્ચ. કુલ ભૌગોલિક વિસ્તાર અને તે પૈકી વન વિસ્તાર ધ્યાન રાખતા ટકાવારીની દ્રષ્ટિએ કયા જિલ્લામાં વન વિસ્તારની ટકાવારી સૌથી વધુ છે? ડાંગમાં સૌથી વધારે છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં રજૂ થયેલા ગુજરાતના બજેટ અંતર્ગત કિશોરીના પોષણ, આરોગ્ય અને શિક્ષણને સુનિશ્ચિત કરવાના ઉદ્દેશથી કઈ યોજનાની જાહેરાત કરવામાં આવી? તો બધી જ, નમો શ્રી, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કેટલા યુવા વૈજ્ઞાનિકોને યુકેના બ્લાવટનિક એવોર્ડ આપવાની જાહેરાત કરવામાં આવી? તો 3 ભારતીયો છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન એવો હતો, ગુજરાત યુનિવર્સિટીના હાલના વાઇસ ચાન્સલર છે એમનું નામ શું છે? તો નીરજા ગુપ્તા છે. સેકન્ડ પ્રશ્ન છે, ભારતીય નૌસેનાનો સ્થાપના દિવસ. જો સ્થાપના દિવસ પૂછે તો 26 જાન્યુઆરી 1950, પરંતુ નૌસેના દિવસ પૂછે તો 4 ડિસેમ્બર, કેમ કે 4 ડિસેમ્બર 1971માં ઓપરેશન ટ્રાઇડન્ટ ભારત પાકિસ્તાનનું યુદ્ધ હતું ને ત્યારે આ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પાકિસ્તાનના જે જહાજો છે ડૂબાડી દીધા હતા. ચોખા માટેનું ભારતનું પ્રથમ એટીએમ બેંગલુરુ. ના, તમને ખબર છે કે રિસન્ટલી ચોથા નંબરનો જે ઓરેન્જ ફેસ્ટિવલ એ ક્યાં યોજાયો હતો? નાગાલેન્ડ. પાંચમો સવાલ, આસામના ગવર્નરનું નામ શું છે? ગુલાબચંદ કટારિયા. છઠ્ઠો પ્રશ્ન છે, સીએમએફઆરઆઈ છે એના ડિરેક્ટરનું નામ શું છે? ડોક્ટર એ ગોપાલ કૃષ્ણન. સાતમા નંબરનો પ્રશ્ન, રિસન્ટલી કચ્છની ખારેકને જીઆઈ ટેગ મળ્યો. આઠમો પ્રશ્ન, નીલગિરી તહર એ કર્ણાટકનું શું છે? રાજ્ય, કર્ણાટક યા તમિલનાડુનું રાજ્ય પ્રાણી છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કેટલામી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા 2024ની જૂનાગઢ ખાતેનું આયોજન કરવામાં આવ્યું?
સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા રાજ્યમાં ભારત ઉર્જા સપ્તાહ 2024નું ઉદ્ઘાટન કર્યું? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.